અઠવાડિયા દસ દિવસમાં બે હજારનું રિચાર્જ ખતમ થઈ જાય તો માણસ શું કરે? જેનું ત્રણસો બિલ આવતું હોય એનું ચાર પાંચ ગણું બિલ ભરે ને પાછી લાઇટ બંધ થઈ જાય, એ કઈ સિસ્ટમ? મારું કહેવું એમ છે, તમે પ્રોપર લોકોને ગાઈડલાઇન્સ આપો કે આ રીતે થશે, તમારું ત્રણસો આવતું.
સીધું ડબલ જ બિલ આપે છે, કશું આવતું નહીં. પંદર દિવસમાં બે બિલ આવી જાય છે.
અમારી માંગ છે, અમારું મીટર કાઢી નાખો અને અમારું જે મીટર લાઇટ વાળું હતું, બિલ વાળું હતું, એ જ મૂકો.
આ આક્રોશ છે વડોદરાની જનતાનો. એક વ્યક્તિ આક્ષેપ લગાવે તો સમજાય કે ખોટું બોલી શકતા હશે, પરંતુ અહીં તો આખી સોસાયટીના લોકો જ ફરિયાદોના પોટલા સાથે વડોદરા એમજીવીસીએલની ઓફિસે પહોંચી ગયા હતા. મુદ્દો સ્માર્ટ મીટરનો છે, જે શહેરના અલકાપુરી, અટલાદરા અને ફતેગંજ વિસ્તારમાં લગાડવામાં આવ્યા છે. આ મીટર લાગ્યા પછી પહેલા જ્યાં ત્રણસો કે પાંચસો બિલ આવતું હતું ત્યાં બે હજાર રૂપિયાનું રિચાર્જ કરવા છતાં પૂરું નથી થતું. આવા ગંભીર આક્ષેપો અહીંના લોકો લગાવી રહ્યા છે.
અમારું એક અઠવાડિયાથી આજે રિચાર્જ કર્યા સિવાય બી મીટર કાપી ગયા છે અને એ લોકો તાત્કાલિક લાઇટ બંધ કરી દીધી છે. હવે કોઈ તકલીફ થાય, કોઈ સિનિયર સિટીઝન મરી જાય તો કોણ જવાબદારી લેશે? હવે અત્યારે લાઇટ ચાલુ કરવા માટે અમને રિક્વેસ્ટ કરવા આવવાનું?
સ્માર્ટ મીટરમાં એ લોકો એવું કીધેલું કે તમારે મહિનાનું બીજા મહિનાનું ફ્રી રિચાર્જ આવશે ત્રણસો રૂપિયાનું. પંદર દાડા નહીં થયા. પહેલાં બસો ટુ સિક્સટી સિક્સ બેલેન્સ બતાવ્યું મારું, બીજા દિવસે જીરો, પછી બસો ચાર માઇનસ. તો અમે શું માનીએ? કેટલાનું રિચાર્જ કરે તો અમારો મહિનો રિચાર્જ ચાલશે.
શું માગણી છે તમારી હવે સ્માર્ટ?
અમને તો જૂના મીટર જોઈએ છે, આ નહીં જોઈતા અમને. ના અધિકારીને કહો કે એમાં જે લગાવ્યું છે એ લોકોએ પહેલાં.
हम यहाँ पे लाइट बिल के लिए आएंगे कि मीटर हमारा जूना दे दो, हमारे ये चाहिए नहीं है, क्योंकि गरीब इंसान हम बर्तन घस घस के नहीं खाते तो क्या लाइट बिल भर भर करेंगे? यहाँ हम बच्चे एडमिशन लेना ये सब करना है, कहाँ जाएंगे हम लोग? मर जावे कहते हो तो खुद मीटर बिना बैठते हैं क्या? हमारे को हमारे को हमारे जूने मीटर चाहिए, बस दूसरा कुछ नहीं चाहिए।
એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાનો કોન્ટ્રાક્ટ કોઈ કંપનીને આપવામાં આવ્યો છે અને વિવિધ વિસ્તારોમાં મીટર લગાડવામાં આવ્યા છે. જો કે કેટલાય ગ્રાહકોની ફરિયાદ છે કે ગત મહિનાઓની સરખામણીમાં સ્માર્ટ મીટરમાં વધુ રિચાર્જ કરાવવું પડે છે. સાથે જ સ્માર્ટ મીટરમાં એડવાન્સમાં બેલેન્સ રાખવું પડે છે. કેટલાક લોકોને મોબાઈલ જ નથી તો રિચાર્જ કેવી રીતે કરવું તે પણ જાણકારી નથી. વધુ બિલના આક્ષેપ મુદ્દે જ્યારે અમે એમજીવીસીએલની ફતેગંજ કચેરીના નાયબ ઇજનેર સાથે વાત કરી તો તેઓ ગ્રાહકોના આક્ષેપોને ફગાવતા જોવા મળ્યા.
એ તો એ તો સ્માર્ટ સ્માર્ટ મીટર તો કંપનીએ જે પ્રમાણે નક્કી કરેલા નીતિ નિયમો છે એ પ્રમાણે આવેલા છે ને એ પ્રમાણે જ લગાડેલા છે. એટલે એમાં વધારે કન્ઝમ્પશન થવાનું કે એવું કંઈક ફરક એ તો કંપનીના નિયમ મુજબ જ આપણે લગાડેલા છે, એટલે એ મીટરમાં મીટર બાબતે તો કોઈ શંકા છે નહીં.
ના, ત્રણસો માઇનસ બેલેન્સ છે એ રીતના મેસેજ તો આવે છે. આપણે અહીંયા બેઠા જ છે, એમને બી એમને બી મેસેજ તો આવે છે. જો ગ્રાહક નંબર તમે અને રજિસ્ટ્રેશન બરાબર કરાયું હોય તો મેસેજ તો આવે જ છે.
એમજીવીસીએલનો સ્માર્ટ મીટર યોજના માટે દાવો હતો કે પારદર્શક બિલ આવશે, વીજળીની બચત થશે અને વીજ ચોરી અટકશે. જો કે હાલ તો ગ્રાહકો જ મુશ્કેલીમાં મુકાયા છે અને સ્માર્ટ મીટર એટલે એડવાન્સ નાણાં ઉઘરાવી લેવાની યોજના બની હોય તેવું ગ્રાહકો માની રહ્યા છે. ત્યારે આ વિરોધ વચ્ચે વીજ વિભાગની સ્માર્ટ મીટર યોજના સફળ થાય છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર શ્રીસાગર સાથે માનુ ચાવડા, vtv news, Vadodara.